રોયલ સ્ટાઇલની રોયલ પર્સનાલિટી.
સો હેલો મિત્રો, કેમ છો બધા? આશા કરું છું બધા એકદમ મજામાં જ હશો. તો ટાઇટલ છે વાલીડા મારા મનડાના મીત, જે કાજલ મહેરિયાનું સોંગ છે. 2 લાખથી પ્લસ વ્યૂઝ આની અંદર આવેલા છે. તો તેનું એડિટિંગ કરીશું કાઇન માસ્ટરની અંદર. તો ચેનલ પર જે ભાઈઓ નવા હોય તેને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં એડિટિંગ વિડીયો જોવા માટે. અને હા, આ બધું જ તમને મટીરિયલ ફ્રીની અંદર મળી જશે ટેલિગ્રામની અંદર, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચલો આપણે વિડીયો કરીએ શરૂ, let's go. સૌપ્રથમ આવી જવાનું છે મોબાઈલની સ્ક્રીન પર અને અહીંયાથી કાઇન માસ્ટર ઓપન કરવાનું છે. કાઇન માસ્ટર ઓપન કર્યા બાદ અહીંયા ક્રિએટ ન્યૂ ઉપર જવાનું છે અને અહીંયા જે યુટ્યુબનો લોગો દેખાશે તેના પર ક્લિક કરી અને અહીંયા ક્રિએટ લાલ કલરનું દેખાય તેના ઉપર દબાવી દેવાનું છે, એટલે તમે આવી જશો કાઇન માસ્ટરની અંદર. અહીંયાથી તમે બેકગ્રાઉન્ડ લઈ શકો છો જે તમને મળી જશે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ હવે વોઇસ નહીં હોય, તમારે જાતે એડિટિંગ કરવાનું રહેશે. તો પોસ્ટર કેવું લાગ્યું તે ખાસ કરીને બતાવજો કોમેન્ટની અંદર. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.